હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગાજરની કટલેસ. તેના માટે મેં અહીંયા ચાર ગાજર લીધા છે અને તેને છીણીથી છીણી લીધા છે, ઝીણા કરી લીધા છે. તેવી જ રીતે ચારેય ગાજર મેં ઝીણા કરી લીધા છે. તેની અંદર મેં એક સમારેલી ડુંગળી નાખી છે, કોથમીરના પાન નાખ્યા છે, બે લીલા મરચાં કટ કરીને નાખ્યા છે અને એક બોઇલ આલુ નાખ્યું છે. બાફેલું બટાકું એક છીણીને નાખ્યું છે. એક કપ મેદો નાખ્યો છે અને એક કપ ચણાનો લોટ નાખ્યો છે. એક ચમચી તીખું લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર, એક ચમચી મીઠું અને એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર. હવે તેની અંદર પાણી નાખ્યા વગર લોટને બાંધી લેવાનો અને લોટમાં પાણી નાખવાનું નહીં, કારણ કે ગાજરમાં પાણી છૂટે એટલે લોટમાં પાણી નહીં નાખવાનું. પાણી નાખ્યા વગર લોટ બાંધી લેવાનો. હવે તે બધું મિશ્રણને આપણે મિક્સ કરી લીધું છે. હવે થોડી લોઈ લઈને તેને ગોળ ગોળ વાળીને કટલેટનો શેપ આપી દેવાનો. બહુ જાડા નહીં, થોડા પતલા કરવાના, એટલે અંદરથી કાચા ના રહે. તેવી જ રીતે આપણે બધી ગાજરની કટલેટ તૈયાર કરી લીધી છે. હવે એક પેનમાં મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે. આપણે તેને ફ્રાય જ કરવાના છે, એટલે થોડું તેલ લઈને પેનની અંદર બધે ફેરવી દેવાનું.
અને આપણે જે કટલેટ તૈયાર કરી હતી તે કટલેટ હવે તેમાં એક એક કરીને મૂકવાની અને તેને ફ્રાય કરી લેવાની. કટલેટને સ્લો ટુ મીડિયમ ગેસ પર જ ફ્રાય કરવાની. હવે તેને પલટી પલટીને આપણે ફ્રાય કરી લઈશું. આ કટલેટ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી નવી રેસીપી તમને મળી રહે.